રાધે રાધે મિત્રો, જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. એટલે જ્યારે તમે નોકરી છોડી દીધી હોય એના પછી તમે તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું, જેમ કે ફાયરફોક્સનું બ્રાઉઝર અથવા તો ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને ઈપીએફઓ સર્ચ કરી લેવાનું. કારણ કે ઘણી વખત ક્રોમ બ્રાઉઝરમાં ઈપીએફઓની વેબસાઇટ ઓપન નથી થતી, એટલા માટે આપણે ફાયરફોક્સમાં ઈપીએફઓની વેબસાઇટ ઓપન કરી લઈએ. એટલે પછી એમાં આપણે online claims member account transfer option જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે પછી આપણે મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે, એટલે એલર્ટને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું છે. અને પછી તમારે એમાં તમારો બાર આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો. અને પછી નીચેની તરફમાં તમારે તમારો પીએફનો પાસવર્ડ તમે જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા તમે આ બધી જ ડિટેલ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરો એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરવાનો અને ભૂલથી તમારે ઓટીપી આઈડી એન્ટર નથી કરવાનું. એટલા માટે હવે આપણા મોબાઈલ નંબર ઉપર સિક્સ ડિજિટ ઓટીપી જે પણ આવ્યો એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લઉં. એટલે પછી આપણે આપણા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશું. એટલે પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે અને પછી એમાં તમારે મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી અને જોઈ લેવાનું છે કે તમારી બેંકની કેવાયસી થઈ ગઈ કે બાકી છે. કેમ કે જો તમારે તમારા પીએફના કોઈપણ રૂપિયા ઉપાડવા હોય તો એમાં બેંકની કેવાયસી કરવી પડે. એટલે કેવાયસી થઈ ગયેલી હોય તો પછી તમારે નીચેની તરફમાં ઓનલાઈન સર્વિસીસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે અને પછી એમાં ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું છે. અને પછી જે પણ બેંકની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને પછી નીચેની તરફમાં વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમને મોબાઈલમાં ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે, એમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલા માટે હવે હું યસ ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જાય એના પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલા માટે હવે હું પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લઉં.
એટલે પછી તમારે એમાં નીચેની તરફમાં આવી જવાનું છે અને સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું છે. અને પછી તમારે એમાં only pension withdrawal form ten C select કરી લેવાનું છે. એટલે જેવા તમે only pension withdrawal form ten C select કરો એના પછી નીચેની તરફમાં તમારા એડ્રેસમાં લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરી લેવાની. એટલા માટે હવે હું લોકાલિટી અને સ્ટ્રીટ જે પણ છે એડ્રેસમાં એ એન્ટર કરી અને પછી સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને રાજ્ય સિલેક્ટ કરી અને પછી સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને જિલ્લો સિલેક્ટ કરી લેવાનો. અને પછી નીચેની તરફમાં તમારે તમારું સિટી એન્ટર કરી લેવાનું. એટલા માટે હવે આપણે સિટી એન્ટર કરી લઈએ. અને પછી નીચેની તરફમાં સિક્સ ડિજિટ પિનકોડ જે પણ આપણો હોય એ એન્ટર કરવાનો, સિટીનો જે પણ પિનકોડ હોય એ એન્ટર કરી લેવાનો. અને પછી નીચેની તરફમાં તમારે ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, એ ઓટીપી એન્ટર કરી અને validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારું ક્લેમ ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના પેન્શનના રૂપિયા જમા થઈ જશે. એટલે આ રીતે તમે તમારું પીએફનું પેન્શન ઉપાડી શકો. હવે જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો.